બોલે. અને આજે ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર, મેગા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરના ફિલ્મનું શુભ આરંભ, શુભ મુહૂર્ત થઈ ગયું છે, વિક્રમ રાજા. અને
એમનો એક ફોટો પાડ.
લાઈવ કરી દે.
હા
અરે, આજે મારે લાઈવ કરવાનું હતું પણ મારો મોબાઈલ ઓફ થઈ ગયો છે.
આવ્યો પાછો.
ભાઈ, મિત્રો, વિક્રમભાઈ ઠાકોરના ફોન સ્વિચ ઓફ છે એટલે અત્યારે મારા આઈડીમાંથી લાઈવ કર્યા છે, એટલે આપણે બધી
શું ના?
લો ભાઈ,
અરે ભાઈ,
તમારા લુક નહીં બતાવી,
મારા લાઈવ કરવાનું તો આજે પણ મારો ફોન એ તમારી જવાબદારી હોય.
ચાર્જિંગ નથી.
હા હા.
ભાઈ દિનેશભાઈ, તમે તમારી જવાબદારી નિભાવો, બરાબર? ફોન સ્વિચ ઓફ નો ચાર્જિંગ રહેવું જોઈએ ફૂલ, સમજ્યા? ચંદનભાઈ રાઠોડ પણ શુભેચ્છા પાઠવવા આવ્યા છે. ગુજરાતી ફિલ્મના બિગ સ્ટાર, સુપરસ્ટાર ચંદનભાઈ રાઠોડ એ પણ વિક્રમભાઈને.
હેલો, કેમ છો? All the best, congratulation. બધા પ્રકાશ મંડોરાને જોતા રહેજો.
હા,
કેમ છો ભાઈ, મજા?
ફિલ્મનું મુહૂર્ત થઈ ગયું છે. વિક્રમ રાજા, વિક્રમભાઈ ઠાકોર, આપણા મેગા સુપરસ્ટાર. હા, અને સરસ. અને એમ કહેવાય કે સત્યનારાયણ ભગવાનની કથા સાથે ફિલ્મનું મુહૂર્ત થયું. આવો મુકેશભાઈ, આ છે અમારા ફિલ્મના પ્રોડ્યુસર ટીમ છે. વિક્રમ ઠાકોરનું આ ફિલ્મ બનાવી રહ્યા છે. અમારા ઇન્સ્ટાગ્રામમાં લાઈવ કર્યું છે, આપણને 300 મિત્રો જોઈ રહ્યા છે.
હાય.
સાથે અમારા ભાઈ છે, એ પણ પ્રોડ્યુસર છે. આ બાજુ અમારા ભાભી છે, એ પણ પ્રોડ્યુસર છે. આ બધા છે એટલે અમે બધા છીએ. બોલો મુકેશભાઈ, વિક્રમભાઈના પર્સનલ ડ્રાઈવર આયા. વિક્રમભાઈનો ફોન સ્વિચ ઓફ છે એટલે અત્યારે મારામાંથી લાઈવ થયા છે, બરાબર? બસ તો મિત્રો, ફિલ્મ દિવાળી પર રિલીઝ થવાની છે. વિક્રમ રાજા જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે હાલ આપણે ફિલ્મો બધી વિક્રમની બહુ જોઈ છે. હિન્દી હોય, ગુજરાતી હોય, સાઉથની હોય, ભોજપુરી હોય, રાજસ્થાની હોય, એ ફિલ્મના બહુ જાણીતા ફાઇટ માસ્ટર એટલે અમારા દિલીપજી યાદવ. અને આ ફિલ્મના પણ ફાઇટ માસ્ટર એ જ છે. ખેડૂત પિક્ચર જોયું હતું ને, એકથી એક ચડિયાતી ફાઇટ, એ પણ અમારા માસ્ટરજી હતા. અને મને હાચવે છે, મને નાનો એક મુક્કો મારીને મારી નાખ્યો છે, મને બહુ માર નહીં ખવડાવતા. હા, એ અમારા દિલીપજી આ ફિલ્મના ફાઇટ માસ્ટર છે અને આનંદ થાય છે કે માસ્ટરજી સાથે આનંદ કરવા મળશે. બસ આ બધી અરે અમારા તારા ભાભી, હવે પિક્ચરનું મુહૂર્ત થઈ ગયું છે.
આને ભણાવી છે ઓલા સરે. હા, પ્રિંકેશ સર ને એમના દીકરાને મેં એડમિશન લીધું ને.
તમે કો પ્રોડ્યુસર છો એટલે તમને લાઈન બતાવવા પડે. બસ તો મિત્રો, આવીને આવી મજા, આવો આનંદ કરતા રહીશું. આર્ય અમારા ગોવિંદભાઈ અને બધાને ખાસ આમંત્રણ, વસ્ત્રાલ મેટ્રોપોલ નીચે દશામાના મંદિરે, ત્યાં વિક્રમભાઈ ઠાકોર થી લઈને રાકેશભાઈ બારોટ, જિગ્નેશભાઈ કવિરાજ, રોહિતભાઈ ઠાકોર, બેચર ઠાકોર થી લઈને દિવ્યા ચૌધરી, બધા કલાકારો, ગુજરાતના જેટલા પણ આપણા કલાકારો છે ને, બધા કલાકારો ત્યાં આગળ હાજરી આપવાના છે. અડધો અડધો કલાક એક સાથે બધા કલાકારને સાંભળવા મળશે, તો ભૂલતા નહીં, બરાબર? આવતીકાલે રાત્રે 8 થી લઈને સવાર 4 વાગ્યા સુધી, 8 વાગે ચાલુ થઈ જવાનો છે. હું આવી જવાનો વહેલો, સમજો.
અમારા બાબુભાઈ,
આ રૂમ.
જીતુભાઈ, એક ભાઈ કીધું લાઈવ કરો ને, બે બે શબ્દો બોલ દો આપણા પિક્ચરના.
હેલો, નમસ્તે. વિક્રમ રાજા ફિલ્મનું મુહૂર્ત થઈ ગયું છે. પકાલાલ અમે બધા હાથે છીએ અને દિવાળી ધમાકા તમારી માટે લઈને આવવાના છીએ, તો પ્લીઝ જોજો, સાથ સપોર્ટ તમારો ઓલવેઝ આપજો. Love you.
આ ફિલ્મના ડિરેક્ટર સાહેબ એ છે જીતુભાઈ પંડ્યા, ડિરેક્ટર છે. એમાં ગીતો પણ લખ્યા છે, સ્ટોરીમાં પણ સપોર્ટ કર્યો છે, બધું. એટલે જીતુભાઈ હોય એટલે કઈ ખટે આમ કે કઈ આમ ખૂટે નહીં, કારણ કે ખેડૂત પિક્ચર આપણે જોયું છે ને, બસ.
ના ના, એ બધાની દુઆ છે. ખેડૂતથી પણ સરસ કંઈક આ વખતે ખેડૂતથી થોડું વધારે આપવું પડે મારે, મને ફરજ છે મારી. તમે જોજો, તમને ગમશે જ, મજા આવશે. Love you.
Thank you, thank you Jitubhai. બસ, તમારા ગેટઅપ છે ને એટલે નહીં આવતું. હા, ખાલી હા, આમાં સરસ મજાનું કેરેક્ટર કરી રહ્યા છે ઉષા ભાટિયા. એટલે ગેટઅપ બતાવ ના પાડી છે ડાયરેક્ટર સાહેબે, અમારી ટીમે, એટલા માટે. બસ જો આવી રીતે વિક્રમભાઈ ઠાકોરનો પ્રેમ મળી રહ્યો છે. જો અમારા રાજુભાઈ છે વેજલપુરથી, આ રાજ્યા પોસ્ટર થઈ છે. અમારા વિક્રમભાઈ ઠાકોર સાથે બધા સેલ્ફી લઈ રહ્યા છે, ફોટો લઈ રહ્યા છે. તો આવો નવો મજા આવે, આવો નવો પ્રેમ કરતા રહીશું. આ ફિલ્મના રાઇટર બતાવો, ડાયલોગ એક મિનિટ સર, આવો ને સાથે આવો ને. ગુરુભાઈ પટેલ લાઈવ ચાલે છે.
અચ્છા, કેમ છો, મજામાં?
અને આવો સર, આવો. અરે હવે તમે કંપનીના જ છો.
અચ્છા, પક્કા હું તો સારો લાગુ છું, હમણાં જ જોયું મેં.
એ આ મેં ફિલ્ટર મારી છે, કોઈ કહેતા નહીં.
અચ્છા, એવું છે એટલે.
એવા તમે મહેમાન એટલે હું રૂપારો છું, આ પણ ફિલ્ટર છે.
ના, મને એવું લાગ્યું એટલે પૂછ્યું.
ગુરુભાઈ આ ફિલ્ટર વિક્રમ રાજાના રાઇટર છે. ડાયલોગ બાયલોગ બધું અમને લખ્યું છે. અમે જે બધા કલાકારો જે બોલશું એ બધા ડાયલોગ ગુરુભાઈ લખ્યું છે. ગુરુભાઈ, ઓલ the best.
અને આ વખતે thank you. અને આ વખતે હેઝ એ વિલન પણ આવું છું.
આ ફિલ્મના વિલન પણ તમે જ છો.
તો
તો સાચો જો, મને મારતા નહીં બહુ, મારતા નહીં બહુ. બરોબર. આ રહ્યા અમારા રવિ જાન, અમારા રવિ કુમાર, રવિ પટેલ, એટલે બહુ સારા જૂના જાણીતા કલાકાર છે. કમબેક કર્યું છે 4-5 વર્ષથી, છવાઈ જશે ગુજરાતમાં. અને અમને લંડન જઈને આયા.
હા.
નાયક ખલનાયક પિક્ચરમાં
હા, લાયક નાલાયક પિક્ચર.
નાલાયક એમ તો નાલાયકમાં મને ચમ ના લીધો?
લાયક નાલાયક. એ નાલાયક, એ નાલાયક ને અમે ભૂલી ગયા હતા, હવે બીજા શેડ્યુલમાં લઈને જઈશું.
હું તો નાલાયક તો શું
આ નાલાયક ને લઈ જવા પડે.
લઈ જશે. બસ બસ બસ. આ મિત્રો, આ વિડીયોને શેર કરજો એટલે આ ફિલ્મની ચર્ચાઓ વિક્રમ રાજાની ઘેર ઘેર પહોંચી જાય. અમારા નીતિનભાઈ છે અને બલાસર,
બાલાસરા રાજગોર.
રાજગોર બલાસરા, એટલે નીતિનભાઈ અમારા પ્રોડક્શન મેનેજર છે. અમારે બધી રીતે હાચવશે, ખાવું પીવું રહેવું બધી રીતે સાદું સાત્વિક ભોજન અમને જમાડે છે. અને આ અમને 15 દાડા અમને હાચવવાના છે આણંદમાં.
યસ.
નીતિનભાઈ thank you. બસ તો બસ આ બધી આ રહ્યો મારો મેગી. અમારી બેન વાર હરખા છે ને, બસ મારે છે ને ખાતર ઓછું નાખ્યું છે ને નાના છે એના ખાતર ટોલે ટોલી ભરી નાખી છે. મારે મેગીભાઈ હમણાં લંડન કરીને આયા. નાયક નાલાયક લાયક નાલાયક હિતેનભાઈ અને હિતુભાઈનું પિક્ચર હતું, લંડનમાં જઈને આયા.
લાયક ના લાયક.
હવે આપણે વિક્રમભાઈ જોડે કરીએ છીએ પિક્ચર. બસ આ મારી પ્રિયા છે, એ પણ ડિરેક્શન ડિપાર્ટમેન્ટમાં છે. આર્ય વિક્રમભાઈનો પર્સનલ બોય. ઓ દીના.
હા, હો દીનો.
બસ તો અહીંયા આપણે લાઈવ પૂરું કરીએ છીએ ભાઈઓ. ફરીવાર.
Love you.
વિક્રમભાઈ, આપણે લાઈવ પૂરું કરીશું. બે શબ્દો તમારા ચાહકોને અને ભાઈઓને.
ના, કોઈ વાંધો નહીં.
બસ, વિક્રમ રાજા આજે એનું મુહૂર્ત થયું અને મારે લાઈવ થવાનું હતું.
વાહ વાહ વાહ,
હા જીગાભાઈ, તમે આયા નહીં યાર.
આવી જજો, આપણે ફોટો સેલ્ફી લઈએ.
વાહ ભાઈ વાહ, જો જિગ્નેશભાઈ કવિરાજ પણ વિડીયો કોલથી શુભેચ્છા આપે છે.
હા, કઈ વાંધો, કઈ વાંધો, કઈ વાંધો નહીં, કઈ વાંધો.
હા હા, વાહ ભાઈ જીગાભાઈ.
Thank you.
I love you.
તો ભાઈ ફિલ્મ વિક્રમભાઈની શરૂઆત થઈ છે, વિક્રમ રાજા, ખેડૂતથી પણ કઈ ઘટકે
Please please. હા,
બહુ હટકે એને જોરદાર સ્ટોરી છે આની અને જીતુભાઈ એટલે કઈ ઘટે જ નહીં.
આઈ જાય
કઈ ઘટે જ નહીં ભાઈ. કોમેડી કિંગ અને સાથે એક એવા દિગ્દર્શક ગુજરાતી ફિલ્મના કે આપણને સાઉથની ફિલ્મનો ટેસ્ટ બતાવે છે ગુજરાતી પિક્ચરમાં.
ભાઈ. મેન્સીને.
એટલે દિવાળી પર પિક્ચર રિલીઝ થાય છે, જોવાનું ભૂલતા નહીં. અને હિરોઈન તો બતાવીને ભૂલી ગયો. હા,
ખેડૂત એક રક્ષક.
શ્વેતા સેન, એ પણ આપણી ફિલ્મના હિરોઈન છે.
ચલો, થઈ ગયું.
તો ભાઈ મિત્રો ભાઈઓ, વિડીયોને શેર કરજો, ઘેર ઘેર પકડ દો.
હવે
વિક્રમભાઈનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે, વિક્રમ રાજા.
નીતિનભાઈ.
જય માતાજી મારા વાલા મિત્રો, કોઈનું નામ નથી બોલી શક્યો. ગામ વિરોચનનગર, તાલુકો સાણંદ. હા, જય માતાજી બધા ભાઈઓને. બસ વિક્રમ રાજા દિવાળી ધમાકા ફિલ્મનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. બધા નવા બધા મિત્રોને તમને મલાવડાયા છે. બસ આવો નવો પ્રેમનો સપોર્ટ કરતા રહેજો, વિડીયોને શેર કરતા રહેજો. આ અમારી સ્પોટ બોય ટીમ છે, અમને ચા પાણી નાસ્તો બધું જમાડે છે. શું નામ તારું? સૂરજ. સૂરજ. અને તમારું? દિલીપ. એટલે દિલીપ તો જૂનું છે પણ બધું મોઢ બદલી નાખ્યું છે એમ. બરાબર. આ બધું અમારી ટીમ છે, આ બાજુ અમારી ટેકનિશિયન ટીમ છે, આ બાજુ અમારા કેમેરામેન. આ પિક્ચરના કેમેરામેન તો મને હીરો હિરોઈન બધા વિલન બધા કેમેરામેન. આ અમારા છબી કલા અમને બધાને ઉતારશે મસ્ત રીતે.
Love you, love you, love you Prakashbhai.
બસ બસ, આવો નવો પ્રેમ બધા મિત્રો હાલતા રહેજો. આર્ય અમારા મુકેશભાઈ ક્રેન હોય, ટોલી હોય, બધું સંભાળી લે. ઓ નો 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 નો. શું છે દાદા, મજામાં? આ મારા હેર સ્ટાઇલિશ છે, વિક્રમભાઈની હેર સ્ટાઇલ એ બનાવે છે, મારી બનાવજો ફોન. ઓકે, તો ભાઈઓ હવે અહીંયા લાઈવ પૂરું કરીએ છીએ. એકવાર હિરોઈન જોડે જતા આવીએ. હિરોઈન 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 છે, બોલશે નહીં, શાંતિ રાખો, શાંતિ રાખો. હમણાં મોકો નતો મળ્યો આપણે હિરોઈનને સાંભળવાનો, હવે સાંભળીએ.
સો ગાઈઝ, અમારું મૂવી આવી રહ્યું છે ટૂંક જ સમયમાં દિવાળી ઉપર, વિક્રમ રાજા. અને આજે મુહૂર્ત છે અમારા મૂવીના શૂટનું, તો જરૂરથી આ મૂવીને વધાવજો દિવાળીમાં અને સારા એવા આશીર્વાદ આપજો કે અમારું શૂટિંગ એકદમ જબરજસ્ત રહે.
હા, આટલું મેઠું મેઠું બોલ્યા ને તો આપણને સારું લાગે. હું ગમે તેમ બોલું પણ અમે તો એમ કાગડામાં ગણાઈએ છીએ. બસ તો ભાઈઓ મિત્રો, વિડીયોનો શેર કરી દો. Thank you very much. કોઈના નામ નથી બોલી ગયું, માફ કરી દેજો. વિડીયોને શેર કરજો. જેટલા પણ લાઈવમાં જોડાના છે, વિડીયો જોવો છો ને હવે પછી વિડીયો જોવાના છે, બધાનો આભાર. Thank you, thank you, thank you. જય માતાજી.